અંબાજીમાં પરિક્રમામાં પ્રથમ દિવસે ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. બે લાખ દસ હજાર કરતાં વધુ લોકોએ દર્શન કર્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમમાં જાણીતી સિંગર સાંત્વની ત્રિવેદીએ ગરબા રજૂ કર્યા હતા. સાતસો પચાસ બસોમાં મોટી સંખ્યામાં ભક્તો પરિક્રમા મહોત્સવમાં દર્શન માટે પહોંચ્યા હતા. ગબ્બર પરિક્રમા પથ ઉપર રંગબેરંગી લાઇટો લગાડવામાં આવી છે. તો અંબાજીમાં પરિક્રમામાં પ્રથમ દિવસે ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. બે લાખ દસ હજાર કરતાં વધુ લોકોએ દર્શન કર્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમમાં જાણીતી સિંગર સાંત્વની ત્રિવેદીએ ગરબા રજૂ કર્યા હતા. સાતસો પચાસ બસોમાં મોટી સંખ્યામાં ભક્તો પરિક્રમા મહોત્સવમાં દર્શન માટે પહોંચ્યા હતા. ગબ્બર પરિક્રમા પથ ઉપર રંગબેરંગી લાઇટો લગાડવામાં આવી છે.
જય અંબે, જય માતાજી. હું છું સાંત્વની ત્રિવેદી. આજે હું આવી છું અંબાજીમાં અને શું છે એ તમને જણાવી દઉં વિષય આખો. એકાવન શક્તિપીઠની સ્થાપના અંબાજીમાં કરવામાં આવી છે. અંબાજીમાં અંબા માતાનું હૃદય છે, બિરાજમાન છે, એ આપણે સૌ જાણીએ છીએ અને એટલા માટે જ આ સ્થળ ઉપર પૂરેપૂરી એકાવન શક્તિપીઠ કે જે આ જન્મમાં આપણને કરવી અઘરી પડે, તો એક જ સ્થળ ઉપર ગુજરાત સરકાર દ્વારા, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા એવું આયોજન કરવામાં આવ્યું કે એક જ સમયમાં આ એકાવન શક્તિપીઠની યાત્રા થઈ શકે. અને આજે એ યાત્રા કરીને મને તો બહુ જ ધન્યતાનો અનુભવ થાય છે. તમે પણ આવો અને ચોક્કસથી આ પરિક્રમાનો લાવો લો.